નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad તાલુકામાં અતિવૃષ્ટિ સર્જાયેલ પૂરગ્રસ્ત ગામોની ગ્રામ વિકાસ મંત્રી પહોંચ્યા મુલાકાતે. પૂર પીડિતોની રજૂઆતો સાંભળી યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી. banaskantha જિલ્લામાં અતિભારે પડેલા વરસાદના કારણે tharad, vav, સુઈગામ, bhabhar જેવા તાલુકાઓમાં અતિવૃષ્ટિ સર્જાય છે, ત્યારે આજે ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલ જિલ્લા ખેતીવાડીની ટીમ સાથે થરાદના ખાનપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં રમેશભાઈ રઘુનાથભાઈ પટેલની ખેતરેથી વરસાદી પાણીમાં ગરકાવ થયેલા ખાનપુર ગામના દ્રશ્યો જોયા હતા. ત્યારે સરપંચ નાગજીભાઈ જણાવ્યું હતું કે વર્ષ 2015થી સતત આવેલા પૂર પ્રકોપના લીધે તાલુકાના ખાનપુર, નાગલા અને ડૂડ ગામ પૂરગ્રસ્તથી પીડિત છીએ, જેથી અમારે આ વિસ્તારમાં લગભગ દસેક વર્ષથી કુદરતના કહેર વચ્ચે જીવન વિતાવવું પડી રહ્યું છે. જેમાં અમારા ગામના 650 જેટલા ખેડૂતોની 700 હેકર જેટલી ખેતીની જમીનમાં 4 ફૂટથી 9 ફૂટ જેટલું વરસાદી પાણી ભરાયેલું છે, જેથી સંપૂર્ણ ચોમાસુ પાક નષ્ટ પામ્યા છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે રાઘવજી પટેલને વિસ્તારની સમસ્યાથી વાકેફ કર્યા હતા, જેમાં જણાવ્યું હતું કે 2015થી સતત આ ગામોને અતિવૃષ્ટિ સર્જાય છે, જેથી વરસાદી પાણીનો નિકાલ કાયમી થાય તો જ આ વરસાદ વિસ્તારની પરિસ્થિતિ સુધરી શકે તેમ છે. સરકારના સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ અભિયાન 2025 અંતર્ગત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ vav તાલુકાના ધરણીધર મંદિર ઢીમા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશને સ્વચ્છતાનો મંત્ર આપ્યો છે. વડાપ્રધાનના જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. પૂજ્ય મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને આગળ વધારીએ તથા સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્ર સાથે સૌ કોઈ આ અભિયાનમાં જોડાયું છે. સ્વચ્છતા માટેનું માધ્યમ પ્રજા બને અને પ્રજા પોતે સ્વચ્છતા માટેનો સ્વભાવ બનીને તે જરૂરી છે. અધ્યક્ષશ્રીએ ઢીમા ખાતે ભગવાન શ્રી ધરણીધરના દર્શન કરીને વિસ્તારની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ઓનલાઈન ગેમ રમતા લોકો માટે ચેતવણીરૂપ એક કિસ્સો સામે આવ્યો છે. banaskanthaના વડગામના ભરકવાડા ગામમાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા એક યુવકે આર્થિક તંગીમાં ઓનલાઈન ગેમમાં પૈસા કમાવાની લાહમાં 14 લાખ રૂપિયાનું દેવું કરી દીધું અને આખરે પૈસા ભરપાઈ ન કરી શકતા પોતાના જીવનને અલવિદા કહી દેતા હડકંપ મચ્યો છે. જો કે ઘરના મોભી યુવકના મોતને પગલે વિધવા માતા અને બે સંતાનો નોંધારા બન્યા છે.
ધાનેરા ખાતે નગરપાલિકા દ્વારા નવા બસ સ્ટેન્ડ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત પાલિકા કર્મચારી અને ભાજપ આગેવાનોએ સફાઈ કરી સ્વચ્છતાનો ઉમદા સંદેશ આપ્યો. ગાંધીનું ગુજરાત હોય અને સ્વચ્છતાની વાત ન હોય એ કઈ રીતે શક્ય બને? આજે ધાનેરા નગરપાલિકા દ્વારા નવા બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. એક કલાક મહાશ્રમદાન કરી બસ સ્ટેન્ડ પાસે સફાઈ કરવામાં આવી હતી, જેમાં પાલિકાના કર્મચારીઓ, ભાજપ આગેવાનની સાથે સફાઈ કર્મચારીઓ જોડાયા હતા. સ્વચ્છતા લક્ષી વિચારસરણીને વેગ આપવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી ભારતના પીએમ મોદીના સ્વચ્છતાલક્ષી અભિયાનને પણ વેગ આપવામાં આવશે. આપણું નગર સ્વચ્છ નગર બને એવા આશય સાથે એક કલાક મહાશ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ પાલિકા દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સરકારના
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ અભિયાન 2025 અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી રાઘવજીભાઈ પટેલે palanpur તાલુકાના રૂપપુરા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મ જયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે સ્વચ્છતા જ સાચી ભક્તિ અને એ આપણી સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે. સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ગામના મહાસંકલ્પને સાકાર કરવા સૌ નાગરિકોને આ અભિયાનમાં જોડાઈને શ્રમદાન કરવા તેમણે આહવાન કર્યું હતું. ગ્રામ વિકાસ મંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંદેશને યાદ કરતા તેઓએ જણાવ્યું હતું કે પૂજ્ય બાપુના સ્વચ્છ ભારતના સ્વપ્નને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પૂર્ણ કરી રહ્યા છે. દેશ સ્વચ્છતા તરફ આગળ વધે ત્યારે દરેક નાગરિકને આ અભિયાનમાં જોડાઈને પોતાનું ઘર, ગામ અને શહેર સ્વચ્છ રાખવું જોઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં સ્વચ્છતાને પ્રોત્સાહિત કરતી યોજનાઓ સફળતાપૂર્વક અમલમાં મુકાય છે તેમ કહી મંત્રીએ આ પ્રયાસમાં શ્રમદાન દ્વારા વધુમાં વધુ લોકો જોડાય તેવી આશા વ્યક્ત કરી હતી. ગુજરાત સરકાર દ્વારા સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે palanpur યુજીવીસીએલ વર્તુળ કચેરી દ્વારા વીજ બચત અને સલામતી અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ લોકોને બિનજરૂરી વીજ વપરાશ ઘટાડવા અને વીજ અકસ્માતોથી બચાવ માટે જાગૃત કરવાનો છે.
banaskantha ના palanpur તાલુકાના રૂપપુરા ગામમાં સ્વચ્છતા હી સેવા અભિયાન 2025 અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે શ્રમદાન કર્યું. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા સ્વચ્છોત્સવ કાર્યક્રમમાં તેમણે ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. મંત્રી રાઘવજી પટેલે સ્વચ્છતાને સાચી ભક્તિ ગણાવી. તેમણે સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ગામના સંકલ્પને સાકાર કરવા લોકોને આહવાન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 44 કરોડ ઘરોમાં શૌચાલયનું નિર્માણ થયું છે. દાંતીવાડામાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે. ત્રીજા નોરતે સ્થાનિક રહીશોએ મા અંબાની ભક્તિભાવપૂર્વક આરાધના કરી હતી. વિજયસર માયા મંડળના સભ્યોએ ગરબાની રમઝટ બોલાવી હતી. નાના મોટા તમામ રહીશોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નવરાત્રિ મહોત્સવ દરમિયાન 9 દિવસ સુધી દરરોજ સાંજે ગરબા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
patan શહેરના પારેવા સર્કલ વિસ્તારમાં ભૂગર્ભ ગટર લાઇન ચોક થવાના કારણે સ્થાનિક રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સ્થાનિકોની ફરિયાદ બાદ patan નગરપાલિકાએ તાત્કાલિક સફાઈ કામગીરી શરૂ કરી હતી. સફાઈ દરમિયાન પાલિકાની ટીમને ચોંકાવનારી વિગતો મળી હતી. ગટર લાઇનમાંથી સામાન્ય કચરા ઉપરાંત સિમેન્ટની થેલીઓ અને બાંધકામનો માલસામાન મળી આવ્યો હતો. patan શહેરના મોતીશા દરવાજા ચોક ખાતે સ્વચ્છતા કાર્યક્રમ દરમિયાન સ્થાનિક મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે patan નગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમ બાદ મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ. રાધનપુરી વાસ અને પીપળીવાસના રહીશોએ જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી લાંબા સમયથી ઉભરાય છે. અનેક રજૂઆતો છતાં સમસ્યાનું સમાધાન થયું નથી. મહિલાઓએ પાલિકા પ્રમુખને રજૂઆત કરવા પ્રયાસ કર્યો, પરંતુ પ્રમુખે તેમની વાત સાંભળ્યા વિના જ સ્થળ છોડી દીધું હતું.